ડિંડોલી વિસ્તારમાં સંતોષીનગરમાં રહેતા 40 વર્ષીય જુનેદ સત્તાર કુરેશી કન્સ્ટ્રક્શનના વ્યવસાય સાથે સંકળાયેલા છે. હાલમાં લીંબાયત વિસ્તારમાં રુસ્તમ પાર્ક હુમેરા એપાર્ટમેન્ટ ખાતે તેઓનું બાંધકામ ચાલી રહ્યું છે. 10 મહિના પહેલા એપાર્ટમેન્ટના ચોથા માળ પર બાંધકામ ચાલુ હતું, ત્યારે વસીમ પાર્સલ તથા તેનો ભાઈ નુરુદ્દીન ઉર્ફે નૂરા તેમની પાસે આવ્યા હતા અને પાંચમા માળનું બાંધકામ કરવા દેવા માટે જાનથી મારી નાખવાની ધમકી આપી 1.5 લાખ રૂપિયા કઢાવી લીધા હતા. જેથી બાદમાં પાંચમા માળનું બાંધકામ કરવા દીધું હતું, પરંતુ ત્યારબાદ જ્યારે જુનેદે હુમેરા એપાર્ટમેન્ટમાં ટેરેસનું કામ ચાલુ કરતા વસીમ પાર્સલ અને તેના ભાઈ નુરુદ્દીન ઉર્ફે નૂરા વધુ પૈસા પડાવવા માટે ગેરકાયદેસર કાવતરું રચી બાંધકામનું કામ કરતા કારીગર અને મજૂરોને ડરાવી કામ બંધ કરાવી દીધું હતું. બાદમાં જુનેદ સાથે ઝઘડો કરી કામ ચાલુ રાખવા માટે 2 લાખની માંગણી કરી હતી. આ દરમિયાન 7 જાન્યુઆરી 2024ના રોજ વસીમ પાર્સલે તેના બે માણસો જુનેદની દુકાન પર મોકલીને બંને માણસોએ એલફેલ ગાળો આપીને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. આ દરમિયાન જુનેદ વસીમ પાર્સલના પાર્કિંગ પર જતા વસીમ પાર્સલ તથા બીજા બે ઈસમોએ એલફેલ ગાળો આપી લાકડાના દંડા વડે તેને માર માર્યો હતો અને જો વધુ બાંધકામ ચાલુ રાખવા માટે ફરીવાર રૂપિયા 2 લાખની માંગણી કરી હતી. જો પૈસા ન આપ્યા તો જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. જેથી જુનેદે લીંબાયત પોલીસ મથકમાં પોલીસ ફરિયાદ નોંધાવતા હાલ તો પોલીસે વસીમ પાર્સલ અને તેના ભાઈ સહિત કુલ 4 લોકો સામે ખંડણીનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.